હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s kitchenમાં. તમે નોર્મલી સોજીમાંથી ઇડલી તો બનાવી જશે, પરંતુ તમે ક્યારેય પ્રીમિક્સવાળી ઇડલી ટ્રાય કરી છે, જે બજારમાં પેકેટ મળે છે એ? તો ચાલો આજે આપણે એ પ્રીમીક્ષ ઘરે બનાવી લેવાનું છે, એટલે આપણી બહાર જેવી જ સોફ્ટ અને એકદમ ટેસ્ટી એવું રવાનું પ્રીમીક્ષ અને એમાંથી ઇડલી ઝટપટ બની જવાની છે. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરી લઈએ. તો સૌથી પહેલાં એક પેનની અંદર આપણે 2થી 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખીશું. તેલ સરસ રીતે ગરમ થાય ત્યારબાદ એની અંદર 1 ચમચી જેટલી રાઈ, ચપટી હિંગ અને એની સાથે સાથે આપણે 1 ચમચી જેટલી ચણાની દાળ અને 1 ચમચી અડદની દાળ એડ કરી લઈશું. હવે આપણે આ બંને દાળને 3થી 4 મિનિટ માટે શેકી લેવાની છે. એકદમ ધીમા તાપ ઉપર શેકવાની છે, એનું ખાસ ધ્યાન રાખવું, દાળ બળી ન જાય અને સરસ રીતે શેકાઈ જાય એટલા માટે આપણે એને 2થી 3 મિનિટ માટે સોતે કરી લઈશું, એટલે કે ચડી જાય ત્યાં સુધી શેકી લઈશું. અને આ પ્રીમિક્સને તમે બહાર 1 મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો હવે અહીંયા આપણી દાળ છે એ બંને સરસ રીતે શેકાઈ ગઈ છે. તો ત્યારબાદ આપણે એની અંદર ઝીણા સમારેલા આદુ મરચાં એડ કરી દેવાના છે અને ત્યારબાદ અહીંયા મેં થોડા મીઠા લીમડાના પાન છે એને કટ કરીને લીધા છે, જેથી બાળકો છે એ કાઢી શકે નહીં. હવે એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ મેં અહીંયા 2થી 3 ચમચી જેટલા કાજુના ટુકડા એડ કરી લીધા છે. તમે અહીંયા આખા પણ રાખી શકો છો, પરંતુ ટુકડા હશે તો વધારે મજા આવશે ખાવામાં. તો હવે એને પણ આપણે 3થી 4 મિનિટ સોતે કર્યા બાદ અહીંયા મેં 3 કપ સોજી એડ કરી લીધો છે. તો હવે આપણે આ સોજી છે એને પણ સરસ રીતે શેકી લેવાના છે. ધ્યાન રાખવું કે 5થી 6 મિનિટ સુધી જ આપણે સોજીને શેકવાની છે, વધારે પડતી લાલ થવા દેવાની નથી. એનો જે વ્હાઈટ કલર છે એ રહેવો જોઈએ, એકદમ લાલ કે વધારે પડતી આપણે એને શેકવાની નથી. અને હા, જો તમે મારી ચેનલ પર ફર્સ્ટ વાર આવ્યા હોય, મારો વિડીયો પહેલી વાર જોતા હોય તો પ્લીઝ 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 મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોઝ ગમે તો લાઇક એન્ડ શેર જરૂરથી કરજો. અહીંયા આપણી સોજીને શેકાતા 5થી 6 મિનિટ થઈ ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી અને એને આપણે ઠંડુ થવા માટે રહેવા દઈશું. આમાં આપણે મીઠું પહેલાં એડ કરવાનું નથી. હવે આપણી સોજી છે એ પંખા નીચે મેં એને સરસ રીતે ઠંડી કરી લીધી છે અને હાથ અડીને પણ જોઈએ છીએ તો પણ સરસ રીતે આપણું પ્રીમીક્ષ છે એ ઠંડુ થઈ ગયું છે. હવે એમાંથી આપણે ઇડલી બનાવી લઈએ. તો અહીંયા જે સોજીનું પ્રીમીક્ષ છે એમાંથી મેં 2 કપ જેટલી સોજીનું પ્રીમીક્ષ એક બાઉલમાં લઈ લીધું છે. તમારે જે પ્રમાણે ઇડલી બનાવવી હોય એટલું તમે પ્રીમીક્ષ વાપરી શકો છો. તો અહીંયા મેં 2 કપ જેટલું પ્રીમીક્ષ એક બાઉલમાં લઈ લીધું છે. એની અંદર આપણે અડધી વાટકી જેટલું મેં અહીંયા ખાટું દહીં એડ કર્યું છે અને 1 ચમચી જેટલું, એટલે કે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી લઈશું. હવે થોડું પાણી એડ કરી એને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા દહીં ખાટું હતું એટલે મેં અડધી વાટકી એડ કર્યું છે. જો તમારી પાસે છાશ હોય તો તમે છાશ પણ એમાં એડ કરી શકો છો, પરંતુ વધુ ખાટું હોવું જોઈએ નહીં, એનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે પછી ઈડલી છે એકદમ ખટાશવાળી બનશે. એના કરતાં જે નોર્મલી આપણે સોજીની ઈડલી બનાવીએ છીએ એ પ્રમાણે કરીશું. તો અહીંયા મારે બાઉલ છે એ નાનો પડી ગયો હતો. હવે એને બદલે મેં બીજું વાસણ છે એની અંદર આ બધું બેટર છે એને હું ટ્રાન્સફર કરું છું. નાના વાસણમાં શું છે કે બેટરને સરસ રીતે મિક્સ કરવામાં થોડી ડિફિકલ્ટીઝ પડે છે, તો આપણે આ રીતે મોટું બાઉલ હોય તો એની અંદર આપણે સરસ રીતે આપણું બેટર છે મિક્સ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર છે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે એને ઢાંકી એક બાજુ મૂકી દઈશું. આપણે આને 10થી 15 જ મિનિટ, વધારેમાં વધારે 15, બાકી 10 મિનિટ માટે એને સેટ થવા માટે રાખવાનું છે. હવે આપણે જે વધારાનું જે પ્રીમીક્ષ વધ્યું છે એને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરની અંદર કાઢી શકો છો અને એને આપણે અહીંયા 1 મહિના સુધી ફ્રીજમાં અને 15થી 20 દિવસ માટે બહાર, અથવા તો તમે બહાર પણ રાખશો ને તો પણ આ પ્રીમીક્ષ સરસ રીતે ચાલી જવાનું છે. હવે આપણે એક બાજુ ઈડલી બનાવવાની છે તો એની પણ આપણે તૈયારી કરી લઈએ અને આ પ્રીમિક્સને આપણે એક તરફ મૂકી દઈએ. હવે આપણે અહીંયા ઈડલીના જે સ્ટેન્ડ આવે છે એની અંદર થોડું પાણી એડ કરી અને એને પાણી છે એને સરસ રીતે ગરમ થવા દઈશું. અને આ બાજુ આપણું જે બેટર છે એ 10 મિનિટ બાદ તમે જોઈ શકો છો સરસ રીતે આપણી જે સોજી છે એ ફૂલાઈ ગઈ છે. હા, ધ્યાન રાખવું, વધારે પડતું આમાં પાણી એડ કરવાનું નથી, એકદમ જે ઢીલું આપણે આવે છે એવું નથી રાખવાનું. અહીંયા આપણે થોડું એને હાર્ડ રાખવાનું છે, વધારે પડતું કઠણ પણ નહીં, પરંતુ જે આપણે નોર્મલ ઈડલી છે એના જેટલું બેટર નથી કરવાનું, થોડું આ રીતે કઠણ જ રાખવાનું છે બેટર, અને જરૂર પડે તો પાણી એડ કરવાનું છે. હવે અહીંયા મેં સાજીના ફૂલ લીધા છે. જો તમારી પાસે સોડા હોય ટાટાનો કે ઈનો યુઝ કરો તો પણ એ ચાલશે. હવે આપણે થોડું પાણી એડ કરી એને સરસ રીતે મિક્સ કરી લઈએ. જો તમે જોઈ શકો છો કે આપણું ઈડલીનું જે બેટર છે સૂજીની એ સેમ આ જ રીતે હોવું જોઈએ. હવે આપણે ઈડલી સ્ટેન્ડ છે જેમાં આપણે ઈડલી રાખવાની છે એને સરસ રીતે તેલથી ગ્રીસ કરી લેવાનું છે. હવે એની અંદર આપણું જે ઈડલીનું બેટર છે એને આપણે એડ કરીએ, પરંતુ હા, પહેલાં આપણે મેં અહીંયા થોડું ગાર્નિશિંગ માટે એક એક કાજુને, એટલે કે જે તળેલા કાજુ છે એ રાખ્યા છે અને એની ઉપર આપણે ઈડલીનું બેટર એડ કરીશું. તો અહીંયા મેં 1.5 ચમચી જેટલું એક ઈડલી સ્ટેન્ડની અંદર, એટલે કે એક જે મોલ્ડ છે ઈડલીનું એની અંદર 1.5 ચમચી જેટલું બેટર એડ કરી દીધું છે.
તળેલા કાજુ સહેજ એમાં એડ કરીએ છીએ તો લુક તો એકદમ સરસ આવે જ છે, પરંતુ બાળકોને અને આપણને પણ જોઈ અને એમ થઈ જાય કે ના ચલો યાર, કાજુ તો આની સાથે ખૂબ જ મજા આવશે અને ખાવામાં પણ ટેસ્ટ સરસ જ લાગે છે. આપણું આ બેટર છે એ ઇડલી સ્ટેન્ડમાં સરસ રીતે ભરાઈ ગયું છે, એટલે કે રેડી છે. આ બાજુ આપણું પાણી પણ છે એ પણ સરસ રીતે ગરમ થઈ જ ગયું છે. તો હવે આપણે સ્ટેન્ડ છે એને અંદર મૂકી અને એને આપણે સ્ટીમ થવા દઈશું. અહીંયા આપણી આ ઈડલી છે એને બફાતા 8થી 10 જ મિનિટ લાગે છે. તો આપણે 8થી 10 મિનિટ બાદ ઢાંકણ ખોલી અને એને આપણે ચેક કરી લઈએ. તો ચાકુ આ રીતે આપણે અંદર ઈડલીની અંદર નાખીશું એટલે એકદમ સાફ નીકળે, એટલે આપણી ઈડલી છે એ એકદમ પરફેક્ટલી રેડી થઈ ગઈ છે. તો આને આપણે સ્ટેન્ડમાંથી કાઢી અને એને ઠંડી થવા માટે મૂકી દઈશું. પણ ધ્યાન રાખવું કે જ્યારે તમે સ્ટેન્ડમાંથી ઈડલીનું બહાર કાઢો ત્યારે જે ગરમ વરાળ છે એનાથી દાઝી જવાય નહીં. તો આપણી આ ઈડલી છે એકદમ રેડી થઈ ગઈ છે. તો આ છે આપણી ઘરે જ બનાવેલા સોજીના ઈડલીના પ્રીમિક્સમાંથી બનતી ઈડલી. તો હવે આને આપણે ડીમોલ્ડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી આપણી ઈડલી છે એ ડીમોલ્ડ થઈ જાય છે અને દેખાવમાં તો કેવી સરસ લાગે છે. ખાવાનું મન થઈ ગયું ને? તો તમે પણ જરૂરથી હવે બનાવજો. તો હવે આપણે આને સર્વ કરી લઈશું. અહીંયા મેં નારિયેલની ચટણી બનાવી છે, તો હવે એને સર્વ કરીએ. તો આપણી આ રેડી છે સોજીના પ્રીમિક્સની ઈડલી. હવે એને હું આવી રીતે ટુકડા કરીને પણ બતાવીશ કે અંદરથી એકદમ સોફ્ટ અને એકદમ કૂક થયેલી ઈડલી આપણી રેડી છે. તો તમે જોઈ શકો છો કે કેટલી સોફ્ટ બની છે. અહીંયા હું ખાઉં અને તમને રિવ્યૂ આપું એની પહેલાં દેવસે જ આવી ગયો અને એને જ તમને રિવ્યૂ દઈ દીધા છે કે કેવી બની છે આપણી આ સોજીની પ્રીમિક્સમાંથી બનતી ઈડલી. તો તમે પણ બનાવો અને મને જણાવો કેવો લાગ્યો વીડિયો.